આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કર્યું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
ચોવાજે તો કે ગુણ વડા વડે જા, ગુણ વડા વડે જા, વડો ધારીએ, નંઢે में એકાંધો ગુણ ડિસી એની કે ખીકારીએ. त અજ ભારતીય સંસ્કૃતિ में પણ પાંજી સંસ્કૃતિ કે ખીકારેલા કરીને ઘચ મળે સમય જી જરૂર આય અને ઘચ મળે સજણ જી જરૂર આય, જેકો અજ જી નઈ પેઢી કે પાંજી ભારતીય સંસ્કૃતિ વિશે માર્ગદર્શન ડીએ, એન જી વિશેષતાએં વિશે એની કે સમજાઈએ, તજ પાંજે હીય में અસાડી ઉમંગ રોંધી અને પાંજી સંસ્કૃતિ અખંડ રોંધી. त ભારતીય સંસ્કૃતિ जी અંદર એતરો त મડે છુપાયેલો આય કે અજ ભારત જા માડું છડી વિદેશે જા માડું પાંજી સંસ્કૃતિ જો અનુકરણ કરીએ તા. त પાંજી ભારતીય સંસ્કૃતિ जी વિશે પાંકે લાટ મજે જૂં પાંજુ સાથે ગાલ્યું કરેલા કરીને અજ પાંજે આકાશવાણી ભુજ કેન્દ્ર જે સ્ટુડિયો में હલો કર્યું ગાલ મજા અજ પાં જેકે બોલાયા આયું એડા પાંજા ડૉક્ટર પૂજાબેન જોશી, જેકો हिकिड़ा શિક્ષક રહીને પણ पंहिंजी હન કામગીરી કે ખૂબ જ અॻियां વધારે આયા, જેકો CKM કન્યા વિદ્યાલય મુંદ્રા में સરસ મજે जी पंहिंजी ફરજ जी સાથે સાથે સંસ્કૃત में MA થયેલા આहीं અને ગુજરાતી में પણ વરી ॿઈ MA થયેલા આहीं અને M.Ed અને PhD जी પણ ડિગ્રી ધરાઈએ તા. त अहिड़ा સજણ ભેણ અજ પાંજ વચ આયા આहीं, त હલ્યા પૂજાબેન, આંકે આવકાર્યું તા. આંજા જहिड़ा સજણ અને આ જहिड़ा દલ જા સાફ માણહુ થકી જ આજ ભારતીય સંસ્કૃતિ આય ને એ ઉજાગર થઈ આય. त બેન, અજ પાણ ભારતીય સંસ્કૃતિ जी વિશેષતાએં વિશે ગાલ કરે વારા આહિયું, त મુંજે મન में પહેલો हिकिड़ो પ્રશ્ન त ई ज અચે તો કે ભારતીય સંસ્કૃતિ जी કુરો કુરો વિશેષતાઓ આहीं?
અનેક વિશેષતાઓ અઈં, પણ ઋગ્વેદ એડો ચેતો કે આનો ભદ્રા ક્રતવો યંતુ વિશ્વતઃ, એટલે મણી કોરાથી મૂકે ખાસા અને શુદ્ધ વિચાર પ્રાપ્ત થીએ. માણુએ જી સભ્યતા જી શરૂઆત જતાનું થઈ ઉન પવિત્ર ભારત ભૂમિ જા પાણ મળે સંતાન અયું, છોરા અયું. વિશ્વ में કતરીય સંસ્કૃતિઓ જન્મયું, ફૂલયું, ફાલયું ને નાશ પણ થયું, પણ ભારતીય સંસ્કૃતિ અના પણ સમય જે વેણ સાથે અડીખમ ઊભી આય. કોલાક કીંક त આય હન ધરતી में. ભારતીય સંસ્કૃતિ જા રિવાજ, પરંપરાઓ દુનિયા में કતે જોટો ન જડે. ઋષિ મુનિ જોકો વૈજ્ઞાનિક વા, એની હન સંસ્કૃતિ જો સંવર્ધન કયો, જેંજો હકડો હકડો રિવાજ તાર્કિક આય, વૈજ્ઞાનિક આય અને ભારતીય સંસ્કૃતિ જીવન જીવે જી હકડી પદ્ધતિ આય. અજ વિશ્વ જે ખૂણે ખૂણે में જેંજો સ્વીકાર થયો આય, ઈ પાંજી પરંપરાઓ હજારો વર્ષે જી તપસ્યાએં જો નિચોડ આય. પેલા પાણ કૃપાબેન ગાલ કર્યું પર્યાવરણ વિશે.
બરોબર.
અજ પાણ 21મી સદી में ઈ ચોતા કે ગ્લોબલ વોર્મિંગ કેટલી ખતરનાક આય, એન જી જો ઇફેક્ટ હોય ઈ સમગ્ર માનવ જાતિ લા કરીને પણ સજે પર્યાવરણ લા કરીને બહુ ખતરનાક સાબિત થયું હોય. તડે પાણ પાંજી સંસ્કૃતિ કે યાદ કર્યું તો નેર્યો પાંજે વ્રત में, તપ में, તીર્થ ને જોકો પાંજા દેવી દેવતા હોય એની મણી में પ્રકૃતિ જે હકડે હકડે તત્વ કે સમાય में આયો આય. કોલાક નેર પણ આસોપાલવ જી, વડ જી, પીપળે જી, તુલસી જી, એની મણી વૃક્ષે જી પૂજા કોલા કર્યું તા કે એની મણી વૃક્ષ में જાથી ઓક્સિજન વધારે માત્રા में પાંકે મિલે તો. ને હેવર પણ ધારો કે ચૈત્ર મહિનો આય કે કડે પાંજા જોકો શીતળા ને એડા જો રોગ થીંદા વા, તો એન રોગ में પણ પાણ રોગ પ્રતિકારક તરીકે લીમડે જો ઉપયોગ કર્યું તા, નમ જો પાંજે ઈ નમ પાંજો એન્ટીબાયોટિક સારે में સારો ગુણધર્મ ધરાય તો. તો પાંજા વૈજ્ઞાનિક પણ અજ ઈ જ ચેતા કે તુલસી આય, આસોપાલવ આય, ઈ મળે વૃક્ષ એણા આઈ કે વધારે માત્રા में ઈ ઓક્સિજન કે મુક્ત કરીએ તા. અને મહાભારત જડા ગ્રંથ આઈ ઈ હજારો વર્ષો પહેલા જ પર્યાવરણ જી સભાનતા વિશે એડો વિચારે ગણો હો. એટલે જ શાંતિ પર્વ में ભીષ્મ અને યુધિષ્ઠિર જો સંવાદ આય જોકો, એન में ભીષ્મ યુધિષ્ઠિર કે ઈ ચેતા કે યથા વૃક્ષ તથા પુત્ર. સજો સંવાદ અને સજો અધ્યાય ઈ વૃક્ષ જે જતન મથે આય. અને નેરો પાણ કીડી કે કણ ને હાથી કે મણ એનજી ચિંતા કરે વારી પાંજી સંસ્કૃતિ આય. એટલે આના પણ પાંજે ઘર જી અંદર પેલી માની ગાય જી હોતી અને છેલ્લી માની પાણ કોતે જી કઢ્યું તા. તો એડી પાંજી મહાન સંસ્કૃતિ જોકો નદી કે માતા મને આય, પર્વત જી પાણ પૂજા કર્યું તા, ગાય કે પાણ માતા મન્યું તા, પ્રકૃતિ જે હકડે હકડે તત્વ કે પાણ પૂજ્યું તા. ને સાથે સાથે પાંજે દેવી દેવતા જા વાહન પણ ઈ નેર્યો કે ઉંદર આય કતેક, કતેક બળદ આય, કતેક સિંહ આય, કતેક વાઘ આય. તો હી મળે પર્યાવરણ જો સંતુલન જળવાઈ રહે અને હી મણી તત્વ જો પાણ પોષણ કર્યું, સંરક્ષણ કર્યું, એટલે લા કરીને પાંજા પૂર્વજ પાંજી જીવન પદ્ધતિ में જ અને પાંજી શ્રદ્ધા જા જોકો સ્થાન અઈ અન સ્થાન में જ પાંકે ઈ ભેટ દઈ વ્યા સખાઈ વ્યા.
સચી ગાલ આય સચી ગાલ, હાજી, 100% સચી ગાલ આય. એતરે જ પાંકે ઘણે વખત પાણ પૂર્વજ ચોંદા હુઆ ન કે સજા ખે ખન, સજા ખે ખન અને માંદા ખે ધન. અજ પા પાંજી સંસ્કૃતિ સે હટી વ્યા આયું પર્યા. એતરે માંધાઈ પણ અજ નેર્યો કે ખાધે જ્યું હોટલું પણ એતરી જ ખોલે ત્યું અને માંધાઈ લા કરી દવાખાના પણ એતરે જ ખોલે તા. એટલે આંજી ખરેખર ખરેખર બહુ સચી ગાલ આય.
બેન, પાણ નેરલા વનું તો ભારતીય સંસ્કૃતિ જોકો આય ઈ જીવન જીવે જી પદ્ધતિ જ આય. એટલે પાંજા જોકો શાસ્ત્ર અઈ, ઋગ્વેદ જો हिकिड़ो ભાગ આય કલ્પસૂત્ર અને કલ્પસૂત્ર જા ચાર ભાગ અઈ, અનમે જોકો ગુહ્ય સૂત્ર આય અનમે 16 સંસ્કાર જો ઉલ્લેખ આય. પાણ મળે જાણું તા કે વિવાહ સંસ્કાર આય, ઉપનયન સંસ્કાર આય, ગર્ભાધાન થી શરૂ થઈએ તા અને અંત્યેષ્ટિ સંસ્કાર સુધી જોકો પાંજા પૂર્વજ પાંકે 16 સંસ્કાર જી ભેટ ડઈ વ્યા અઈ, ઈ ખરેખર જીવન કે ઉત્તમ બનાયેલા કરે ને. અને સાથે સાથે પાંકે જોકો ચાર પુરુષાર્થ કે ધર્મ, અર્થ, કામ અને છેલ્લો જોકો આય મોક્ષ, ઈ સિસ્ટમ થી પાણ જો હલું તો ખરેખર ભારતીય સંસ્કૃતિ પાંકે જોકો ડને આય ઈ ઉત્તમ में ઉત્તમ આય. વર્ણ વ્યવસ્થા પાણ જન્મ આધારિત કરે વધી, પણ વર્ણ વ્યવસ્થા ખરેખર તો ઈ કર્મ આધારિત વઈ. અહીં ગુરુકુળ પ્રથા નેર્યો કે જોકો શિક્ષણ જી મૂળભૂત પદ્ધતિ ભારતીય સંસ્કૃતિ પાંકે ડને આય. એડી તક્ષશિલા, નાલંદા, વલ્લભી ઈ મળે જોકો વિદ્યાલય વયું, એનમે દેશ વિદેશ में થી અનેક વિદ્યાર્થી ભણતર જી ભૂખ ગણી, જ્ઞાન જી ભૂખ ગણીને આયા તે અને સજે વિશ્વ में ભારતીય જ્ઞાન જો પછી પ્રચાર પ્રસાર કયો તે. તો એડી પાંજી ઉત્તમ શિક્ષણ જી જોકો પ્રથા વઈ એનકે મેકોલે વિચાર કે કે ભઈ ભારત કે જો પતન કેણું હુંધો તો એનજી સંસ્કૃતિ મથે જ પ્રહાર કેણું ખપદો અને એટલે જ જેન સંસ્કૃતિ જા મૂળિયા એટલા ઊંડા વા એન સંસ્કૃતિ કે હલબલાયેલા કરે અને મેકોલે સજી શિક્ષણ પ્રથા ભારત જી બદલે વધે. અને એડી જ રીતે તક્ષશિલા વિદ્યાપીઠ ન પણ નાલંદા વિદ્યાપીઠ જી અંદર બખ્તિયાર ખિલજી જડે પાંજી સંસ્કૃતિ કે નષ્ટ કેલા પાંજા શાસ્ત્ર કે જડે આગ ચાંપે અને ઈ આગ લગભગ 300 દિવસ સુધી હલઈ વઈ. એડો પાંજે શાસ્ત્ર જી અંદર ઉલ્લેખ મળે તો કે 300 ડીંહ સુધી ઈ આગ હલઈ તો પાંજા કેટલા શાસ્ત્ર એન જી અંદર બરીને ખાખ થઈ વ્યા હુંધા અને હજી પણ પાણ વટે જ્ઞાન જોકો પ્યો આય ઈ પણ અમૂલ્ય આય અને બહોળે પ્રમાણ में આય. અને પાંજી ઈ જ શિક્ષણ પ્રથા પાંકે નચિકેતા, ધ્રુવ, પ્રહલાદ, અર્જુન જહેડા શિષ્ય ડને આય અને હન સંસ્કૃતિ કે મહાન કે આય. તો ઈ શિક્ષણ પ્રથા ભારતીય સંસ્કૃતિ જી જોકો શ્રેષ્ઠ વઈ એનકે પાણ જ ભૂલી વ્યા આયું અને મેકોલે જોકો શરૂઆત કરી વ્યો આય, અંગ્રેજો જોકો શરૂ કરે વ્યા આય, અન શિક્ષણ પ્રથા કે પાણ જ વળગી રહ્યા આયું. તો ઈ પણ નવી શિક્ષણ નીતિ જે અંદર થોડો ઘણો ફેરફાર સાથે પાણ હાણે પાંજી ભારતીય સંસ્કૃતિ જા મૂલ્ય સ્વીકાર્યું એન પ્રમાણે શિક્ષણ પ્રથા પણ ચાલુ થેવારી આય.
હા બેન, ઈ તો 100% સચી ગાલ આય કે ખરેખર પાંજે દેશ જી સંસ્કૃતિ યુગો યુગો થી મહાન જ આય. પણ બેન, મૂંખે હિકड़ો બ્યો પ્રશ્ન ઈ પણ થિયે તો કે પાંજી ઇન ભારતીય સંસ્કૃતિ में પાંજે નારી જો સ્થાન કેડા આય?
પણ વૈદિક યુગ જી અંદર પાણ નારી જો સ્થાન નેરલા વનું તો અપાલા, ઘોષા, લોપામુદ્રા, મૈત્રેયી, ગાર્ગી, અનેક અનેક એડી વિદુષી સ્ત્રીઓ અઈન જોકો પુરુષ जी સમકક્ષ ન પણ અનથી અગિયા વનીને પણ જ્ઞાન જો અર્જન કયાઈ. त अहिड़ी ગાર્ગી ધારો કે આય, ગાર્ગી જનક રાજા જે ભરે સભા जी અંદર યાજ્ઞવલ્ક્ય કે પડકાર છડેવે કે અહીં મૂંખે શાસ્ત્રાર્થ में હરાए ॾिયો. त ई ગાર્ગી જેકો आहे ई યાજ્ઞવલ્ક્ય કે શાસ્ત્રાર્થ में હરાए वे, इन जा ઉલ્લેખ पंहिंजे यजुर्वेद जी अंदर मिले था। મૈત્રી आहे जेको ई यजुर्वेद जा અનેક અધ્યાય જેકો લખ્યા आहे इन में મૈત્રી જો નામ મિલે થો કે ही લખદલ મૈત્રેયી आहे. અને અનસુયા કે त પાણ મળે ઓળખूं था કે વિશ્વ जी जेको त्रे महान શક્તિयूं हुयूं इनखे ई पंहिंजी वस में करे અને નંઢે બાળક જે સ્વરૂપ में पंहिंजे પારણે में પોઢાए અને પણ इनखे માતૃત્વ इन जी અંદર जेको वो ई માતૃત્વ જો ઉભરો इन શક્તિ जी અંદર ई ઠાલવે, અहिड़ी માં અનસુયા इनखे પણ પાણ कीअं ભૂલूं. અहिड़ी ज માં સીતા जेको સામુદ્રિક શાસ્ત્ર जी સારે में સારી જ્ઞાતા વઈ.
બરોબર.
અને સહનશીલતા जी અને ભારતીય સંસ્કૃતિ जी આદર્શ સ્ત્રી પાણ જનકે મન્યું તા અहिड़ी માં સીતા. અને અहिड़ी જ અર્થશાસ્ત્રી, પ્રખર અર્થશાસ્ત્રી જેકો યજ્ઞમાંથી અગ્નિકુંડમાંથી જન્મ ગણે અहिड़ी દ્રૌપદી. અને ई દ્રૌપદી जी ज સલાહ ગની અને યુધિષ્ઠિર અર્થશાસ્ત્ર जा મળે જેકો કમ વા ई રાજ્ય जी અંદર ई નિભાઈંદા વા. અને કૈકઈ સારે में સારી યુદ્ધ जी જ્ઞાતા વઈ અને દશરથ રાજા ભેગી એ યુદ્ધ કરલા યુદ્ધ ભૂમિ में પણ વેંદી વઈ. પાણી ચો તા કે સ્ત્રી કે યુદ્ધ ભૂમિ में વને जी મનાઈ વઈ કે સ્ત્રી કે અમુક કાર્ય કરે जी વેદો વાંચે जी મનાઈ વઈ, પણ અહિड़ો ખરેખર વો ન. ભારતીય સંસ્કૃતિ जी અંદર હજારો વર્ષો પહેલા પણ સ્ત્રીઓ યુદ્ધ जी અંદર વેન્યું વયું અને કૈકઈ જहिड़ी સ્ત્રીઓ જે પતિ કે રાજાએ કે મદદ કરે અને યુદ્ધ પણ કરીને વયું. અહિड़ો हिकिड़ो ઉલ્લેખ છે કે હજારો વર્ષ પહેલા વિશ્વ જો જેકો પહેલો ગ્રંથ आहे ઋગ્વેદ, ઉનજી અંદર પણ મિલે થો કે રાજા ખેલ ઇનજી પત્ની વઈ જંહિંજો નામ વિસ્પલા વો. ई વિસ્પલા યુદ્ધ કરેલા पंहिंजे પતિ સાથે યુદ્ધ ભૂમિ તે વઈ અને ઇનજો પગ કપાઈ વિયો અને ई પગ કપાઈને પણ ई સ્ત્રી યુદ્ધ કે અને પોએ પાંજો જે આયુર્વેદ आहे ઇનમેં જેકો પાંજી સુશ્રુત ચિકિત્સા आहे ई સુશ્રુત ચિકિત્સાથી જ ई રાજા ખેલજી પત્ની જો પગ ई ॿई વાર જોઈન્ટ થયો અને લકડે જો પગ ઇનજી અંદર પાંકે ઉમેરે में આયો અહિड़ો ઉલ્લેખ મિલે થો. त हिन जी અંદર પાંકે બહુ વસ્તુ ક્લિયર થઈ થયું કે हिकिड़ो त નારી જો સ્થાન કેટલો ઊંચો હો અને બ્યો કે પાંજી ચિકિત્સા પદ્ધતિ તડે જો પાંજા જેકો સર્જન जी પ્રક્રિયા વઈ ई પણ કેટલી અગિયા વઈ. त ई મળે પાંકે નારી જો જે સ્થાન आहे ई વિશિષ્ટતા જેકો ભારતીય સંસ્કૃતિ जी आहे, અહલ્યા પણ पंहिंजी રીતે કેટલી સેન્સિટિવ વઈ, ई મળે પાંકે પાંજા શાસ્ત્ર અનજો નિચોડ ॾીअं था. એટલે ભારતીય નારી તॾેથી જ ખરેખર મહાન વઈ. મધ્ય યુગ में થોડોક અહિड़ો સમય આયો કે ભારતીય નારી કે ચાર દીવારે में પુરાઈને રહેણું ખપ્યો, પણ આઝાદી પુઠિયા ફરીથી ભારતીય નારી पंहिंजा जेको સિદ્ધાંત અઈં, पंहिंजा जेको સંસ્કાર અઈં, ઇનખે ખણી અને અॼु આગળ વધી રહી आहे.
વાહ પૂજાબેન, અઈં વાણી જે વડરમ્યાનું ભારતીય સંસ્કૃતિ જો મી વસાયા અને ખરેખર અજ અસાંજા શ્રોતાજને કે ગચ જ બધી ભારતીય સંસ્કૃતિ જી ખાસી ખાસી ગાલિયું જાણલા મળ્યું. અસીં આશા રખદાसूं કે હી त બહુ हिकिड़ो નંઢड़ો છંટકાવ જ હુઓ, પણ અઈં ॿીહर અસાંજે સ્ટુડિયો में ચોક્કસથી પધારીજા અને હન તે વિશેષ અસાંખે માર્ગદર્શન ॾिजा। ऐं આકાશવાણી જે ભુજ સ્ટુડિયો में પધાર્યા અન બદલ આકાશવાણી ભુજ કેન્દ્ર વતી અવ્હાંજો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરિયાં थी.
હી પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંધલવા કૃપાભેણ નાકર.